ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું હિમોગ્લોબિનથી ભરપૂર એવા બીટના લાડુ, જેમાં આપણે ખાંડ કે ગોળનો જરા પણ ઉપયોગ કરવાનો નથી. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તો આ બે બીટ છે કટ કરેલા, કોપરું છે, ખજૂર છે અને આ બદામ છે. બસ આટલી જ વસ્તુનો આપણે યુઝ કરવાનો છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો ચાલો સૌપ્રથમ આપણે આ બીટને ક્રશ કરી લઈશું મિક્સીમાં. તો આપણું બીટ ક્રશ થઈ ગયું છે, એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે કોપરું ક્રશ કરીશું. તો ચાલો હવે આપણું કોપરું ક્રશ થઈ ગયું છે, એને પણ આપણે બાઉલમાં લઈ થોડુંક કોપરાનું સીણ આપણે અલગ રાખીશું. ખજૂરને પણ આપણે આવી જ રીતે ક્રશ કરી લઈશું. એમાંથી પહેલાં આપણે આવી રીતના ઠળિયા કાઢી લઈએ.
તો આવી જ રીતે બધા ખજૂરમાંથી આપણે ઠળિયા અલગ કરી દેવાના છે અને એને મિક્સીમાં ક્રશ કરી લઈએ. ચાલો ચાલો, ખજૂર પણ સરસ રીતે ક્રશ થઈ ગયો છે. એને આપણે આ બાઉલમાં લઈ ચલો, આવી જ રીતે આપણે મિક્સીમાં બદામને પણ ક્રશ કરી લઈએ. તો ચાલો, બદામ બી ક્રશ થઈ ગઈ છે સરસ રીતે. તો આ ક્રશ કરેલું બીટ, ખજૂર, બદામ અને કોપરાના છીણને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને એમાંથી આપણે હવે નાના નાના લાડુ વાળી લઈશું. આવી રીતના હળવા હાથે કરીશું, આરામથી લાડુ વળી જશે. એને કોપરાના છીણમાં એના પર ગાર્નિશિંગ માટે કોપરાનું છીણ લગાવી દઈશું. આવી જ રીતના બધા જ લાડુ આપણે વાળી લઈશું.
તમે જોઈ શકો છો, આરામથી લાડુ વળી જાય છે. હળવા હાથેથી કરીશું એટલે સરસ રીતે લાડુ બની જશે. તો આવી જ રીતે આપણા બધા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. ઉપરથી કોપરાનું છીણ લગાવી દીધેલું છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા બીટ અને ખજૂરના લાડુ, હિમોગ્લોબિનથી ભરપૂર એવા. એકદમ સોફ્ટ છે અને ખાવામાં બી હેલ્ધી છે, એકદમ સરસ. તો આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. So thank you so much for watching our video.